પૂર્વ પ્રધાનમંત્રી રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. ભારતના પૂર્વ પ્રધાનમંત્રી અને ભારત રત્ન રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે સાંજે આતાભાઈ રોડ પર આવેલા કોંગ્રેસના કાર્યાલય ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આ પુષ્પાંજલિ કાર્યક્રમ બાદ નાના બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ જરૂરિયાતમંદ બાળકોને નાસ્તો કરાવવામાં આવ્યો હતો. પુષ્પાંજલિ અર્પણના આ કાર્યક્રમમાં ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો, હોદ્દેદારો તથા ફ્રન્ટલ સેલના આગેવાનો તથા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
जब तक सूरज चांद रहेगा,
राजीव गांधी का नाम रहेगा।
जब तक सूरज
जब तक सूरज चांद रहेगा, कांग्रेस।